અને મહત્વના સમાચાર, સૌથી મોટા જામનગરથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર પહોંચી ગયા છે અને જામનગરમાં જામ સાહેબને તેઓ મળવા માટે પહોંચ્યા છે. તો પ્રધાનમંત્રી મોદીએ જામ સાહેબ સાથે મુલાકાત કરી છે. જામનગર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના પ્રચાર દરમિયાન પહોંચ્યા અને સૌથી પહેલી મુલાકાત તેમણે જામ સાહેબ સાથે કરી છે. જામનગરના રાજવી એવા જામ સાહેબને મળવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા. જેવા તેઓ જામનગર પહોંચ્યા પોતાની સભા માટે, પ્રચાર માટે, ત્યારે સૌથી પહેલા કોઈ જગ્યાએ મુલાકાત નહીં પરંતુ જામ સાહેબની તેમણે મુલાકાત કરી હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉપેન્દ્ર, જામ સાહેબને મળવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે.
જી જી ચોક્કસથી જણાવી દઉં કે જામનગરમાં આજે વડાપ્રધાન જે ગુજરાતમાં આવ્યા છે ત્યારે જામનગરમાં તેઓની છેલ્લી સભા છે, એટલે કે કહી શકાય ગુજરાતમાં જેલી તેઓની છેલ્લી સભા છે તે દરમિયાન તેઓ જામનગર આવ્યા હતા અને જામનગર શહેરના જે જામનગરના રાજીવ રાજીવ છે શત્રુશલ્ય છે તેમને મળ્યા હતા. હાલ અત્યારે જે રીતે કહી શકાય કે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક જામ સાહેબને મળવા અને જે રીતે પહોંચી ગયા છે. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં વડાપ્રધાનને સંબોધન કરે તે પહેલા જામનગરના જે વડા જામનગરના રાજવી છે તેમને જે વડાપ્રધાન મળ્યા છે. દસેક મિનિટ જેટલો જે જામનગર શહેરના જે પાયલોટ બંગલો છે તે તેમણે બેઠક કરી હતી અને બેઠક કર્યા બાદ તેઓ જામનગર જે સભા સ્થળ છે ત્યાં પહોંચી પહોંચ્યા છે.
બંને વચ્ચે કેટલી કલાક મુલાકાત થઈને કોઈ વાતચીત થઈ એવું સામે આવ્યું છે?
જી, હાલ તો આ જામનગરના જે રાજવી છે તે અને મોદી બંને બેઠક કરી હતી. લગભગ પંદરક મિનિટ જેટલી જેટલો સમય હતો ત્યાં સાથે વિતાવ્યો હતો અને વાર્તાલાપ કરી હતી. સેમ કયા મુદ્દા ઉપર ચર્ચા કરી હતી કે કયા કારણોસર તેને વાતચીત કરી હતી તો તો આગામી સમય પણ ખબર પડશે, પરંતુ જામનગરમાં રાજવી જામનગરમાં વડાપ્રધાન આવે તે પહેલા તેઓ જામ સાહેબને મળ્યા હતા.
ઉપેન્દ્ર, એક તરફ વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, તો બીજી બાજુ આ મહત્વની મુલાકાત પણ કહી શકાય કે પ્રધાનમંત્રી જ્યારે જામનગર પહોંચ્યા અને તેમણે સૌથી પહેલી મુલાકાત જામ સાહેબ સાથે કરી છે.
જી જી ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે ક્ષત્રિય આંદોલન છે, આવતીકાલે પણ જામનગર જિલ્લામાં પણ ક્ષત્રિય આંદોલનના સમર્થનમાં એક સભા સંબોધવાની છે. તે પહેલા જામનગરના જે રાજવી છે, રાજવી સાથે વડાપ્રધાન મોદીએ મુલાકાત લેતા હાલ તો જામનગર શહેરમાં સારી એવી ચર્ચા જાગી છે.
ઉપેન્દ્ર, જે સમગ્ર આખું આંદોલન ચાલી રહ્યું છે તે દરમિયાન જામ સાહેબ તરફથી પણ એક પત્ર લખવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું, એ વિગતો પણ શું હતી? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર પહોંચી ગયા છે અને સૌથી પહેલી મુલાકાત તેમણે જામસાહેબ સાથે કરી છે. જામનગરના રાજવી એવા જામસાહેબ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. જામસાહેબને મળવા માટે પહોંચ્યા હતા તે સમયના દ્રશ્યો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જામસાહેબ સાથે મુલાકાત કરી છે. જો કે સૌરાષ્ટ્રમાં વિરોધના વંટોળ પણ વધારે ક્ષત્રિય સમાજમાં જોવા મળી રહ્યા છે, તેવામાં આ મુલાકાત ચોક્કસ ખાસ કહી શકાય. વધુ અપડેટ સાથે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, મુલાકાત ખૂબ જ મહત્વની જામસાહેબ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની.
ભાવિની, એટલા માટે મહત્વની કારણ કે જામનગરમાંથી આપણને જે સૌથી પહેલા સમાચાર એવા આવ્યા હતા કે શત્રુશલ્યજી મહારાજ જે જામ સાહેબ છે અત્યારના વર્તમાન, અને એમણે જે ક્ષત્રિય આંદોલન વખતે એક પત્ર લખ્યો હતો, પત્ર પછી ખૂબ ચર્ચા રહી એમની, કારણ કે ક્ષત્રિયો માટે જેમણે આહવાન કર્યું હતું, જેમણે વાત કરી હતી અને એમણે કહ્યું હતું કે હજી આ દેશમાં આ ધરતી પર ક્ષત્રિયો જીવે છે, બતાવવું પડશે. પરંતુ એ પછીના ચોવીસ કલાકનો એ સમય રહ્યો કે ત્યારબાદ શત્રુશલ્યજી મહારાજના જે બીજો એક પત્ર Viral થાય છે અને પત્રમાં એમણે એવું કહ્યું કે રાષ્ટ્રધર્મ નિભાવવાની વાત છે, કારણ કે આ દેશના હાથ મજબૂત કરવા માટે, આ દેશને દુનિયાના ફલક પર મજબૂતાઈથી મૂકવા માટે પ્રધાનમંત્રી મોદીનો જે ફાળો રહ્યો છે તે ભાજપે અને ખાસ કરીને જે ક્ષત્રિયો છે એમણે પણ ન ભૂલવું જોઈએ, કારણ કે ક્ષત્રિય સમાજ માટે પ્રધાનમંત્રી મોદીનું જે યોગદાન રહ્યું છે, આ પ્રભુ રામનું મંદિર બનાવવાની વાત હોય કે પછી ક્ષત્રિયોને છાજે પ્રકારની જે એક રાજાનો ધર્મ પ્રધાનમંત્રી મોદીએ નિભાવ્યો છે, તમામ વાતો એમના પત્રમાં લખી હતી. અને ક્ષત્રિય આંદોલનની વચ્ચે જ્યારે પ્રધાનમંત્રી મોદીનું એમનો જામનગરમાં જવું અને જામનગરમાં સૌથી પહેલા એમની સાથે મુલાકાત કરવી ખૂબ બધા સંકેત આપી રહ્યું છે, કારણ કે અહીંયા ક્ષત્રિય સમાજ જે છે અને ખાસ કરીને રાજવી પરિવારને જે રીતે એમનું માન સન્માન છે લોકોની દ્રષ્ટિએ, ખાસ કરીને જામનગરના જેટલા પણ જે રજવાડામાં આવતા ગામડાઓ છે, ક્ષત્રિયો છે, એમાં સામાન્ય પ્રજા પણ એટલી જ આદરપૂર્વક એમને માને છે. અને કદાચ આ જ વાત છે કે પ્રધાનમંત્રી મોદી જ્યારે જામનગરમાં જાય છે તો જામ સાહેબ સાથે મુલાકાત કરે છે. આ બીજી મુલાકાત છે જામનગરમાં જઈને પ્રધાનમંત્રી મોદીની જામ સાહેબ સાથેની, કારણ કે જામ સાહેબનું જે રાજનીતિક મહત્વ છે ખાસ કરીને એ પ્રધાનમંત્રી ખૂબ સારી રીતે જાણે છે અને એટલા જ આદરપૂર્વક એમણે પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું. પરંતુ આજના દિવસની ખૂબ મોટી વાત અહીંયા એ છે કે જામનગરમાં સભા પહેલા પ્રધાનમંત્રી મોદીની જામ સાહેબ સાથે મુલાકાત જે ઘણું બધું કહી રહી છે. ભાવિની.
મનીષ, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ આપના પાસેથી લેતા રહીશું. તો અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે પહોંચી ગયા છે જામનગર, તેમણે જામસાહેબ સાથે મુલાકાત કરી છે. પંદર મિનિટ જેટલી આ મુલાકાત અને ત્યાંની તસવીરો પણ સામે આવી છે. જામ સાહેબ સાથે જ્યારે મુલાકાત કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્યારે તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું. જામ સાહેબે તેમને હાર પહેરાવ્યો, એમને પાઘડી પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. જે તસવીરો અત્યારે એક્સક્લુઝિવ અમે તમને બતાવી રહ્યા છે SandeshNews પર, એક્સક્લુઝિવ તસવીરો, જ્યારે જામ સાહેબને મળવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા. જેઓ જામનગર પહોંચ્યા અને સૌથી પહેલા અન્ય કોઈ નહીં પરંતુ જામ સાહેબને મળવા માટે પહોંચ્યા હતા. અને આ જે તસવીરો છે જેમાં જામ સાહેબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કરી રહ્યા છે. મનીષ પુરોહિત અમારી સાથે જોડાયેલા છે. મનીષ, ખૂબ જ આદરપૂર્વક તેમનું સ્વાગત પ્રધાનમંત્રીનું જામ સાહેબે કર્યું.
બિલકુલ ભાવિની, આ એ જ રજવાડી પાઘડી છે જે જામ સાહેબે પ્રધાનમંત્રી મોદીને પહેરાવી. આ એમના પ્રાંગણના દ્રશ્યો છે. SandeshNews પાસે સૌથી પહેલી આ તસવીર છે કે પ્રધાનમંત્રી મોદી જ્યારે એમને મળવા માટે પહોંચ્યા તો કેવી રીતે જામ સાહેબે એમનું આદરપૂર્વક સન્માન કર્યું, સ્વાગત કર્યું એમના નિવાસસ્થાને અને એમને રજવાડી પાઘડી પહેરાવીને એમનું સ્વાગત કર્યું છે. આ તસવીરો SandeshNews પાસે સૌથી પહેલા છે, કારણ કે આ રાજનીતિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આ તસવીર ખૂબ મહત્વપૂર્ણ એટલા માટે છે આજના દિવસ માટે, કારણ કે એક બાજુ જ્યારે આપણને ખબર છે કે ગુજરાતમાં જે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, પરસોત્તમ રૂપાલાની સામે જેમનો વિરોધ ચાલી રહ્યો છે અને જામ સાહેબનું રાજનીતિક કદ શું છે, જામ સાહેબની જે એમની એક વાત છે તો ક્ષત્રિય સમાજ એમને કેટલી આદરપૂર્વક લે છે પ્રધાનમંત્રી ખૂબ સારી રીતે જાણે છે. અને એ પહેલા પણ જ્યારે જ્યારે જામનગર આવ્યા છે તો એમના ખબર અંતર પૂછ્યા છે પ્રધાનમંત્રી મોદીએ. એ પહેલા પણ એકવાર એમની સાથે મુલાકાત કરી ચુક્યા છે અને જામ સાહેબ પ્રધાનમંત્રી મોદીને આવકારતા દ્રશ્યો અને એ એક વર્તમાન ગુજરાતની રાજનીતિના સમીકરણોને સેટ કરવા માટે કેટલા મહત્વપૂર્ણ છે એ દર્શકોને વધારે ડિટેલમાં કહેવાની જરૂર નથી, કારણ કે ખૂબ સારી રીતે સમજાય છે. આ તસવીર આજના દિવસની ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે પ્રધાનમંત્રી મોદી જ્યારે એમને મળવા માટે પહોંચ્યા, આ વારંવાર હું એક વાતને ફરીથી રિપીટ કરીશ કે રજવાડી પાઘડી પહેરાવી પ્રધાનમંત્રી મોદીના માથે અને જામ સાહેબે એમનું સ્વાગત કર્યું. શત્રુશલ્યજી મહારાજ જામનગરના એ જામ સાહેબ કે જેમણે પ્રધાનમંત્રીને પોતાના પ્રાંગણમાં આવકાર આપ્યો, સ્વાગત કર્યું અને ત્યારબાદ તેઓ મંચ પર પહોંચ્યા છે.
જી,
થોડી ક્ષણોની અંદર પ્રધાનમંત્રી મોદી જામનગરથી જનતાને સંબોધિત કરશે. અહીંયા લોકસભાના બેઠકના જે સમીકરણો છે, અહીંયા પણ ક્ષત્રિય વોટ બેંક છે એમનો ખૂબ પ્રભાવી વોટ બેંક પૈકી એક છે, કારણ કે અહીંયા પણ ક્ષત્રિય વોટ બેંક નિર્ણાયક ભૂમિકામાં છે. પરંતુ આ બધાની સાથે જો ક્ષત્રિય સમાજના પોતાના જાતિગત સમીકરણોની જો વાત કરવામાં આવે તો અહીંયા જામ સાહેબ એક શબ્દ પણ ઘણો બધો અહીંયા કારણભૂત થઈ શકે છે. એમનું એક એક્શન પણ ક્ષત્રિય સમાજને સાથે લઈને ચાલવામાં પણ ભારતીય જનતા પાર્ટીને કેટલું મદદરૂપ થઈ શકે છે. અને છેલ્લો પત્ર જે જામ સાહેબનો હતો એ વાતની પ્રતીતિ થતી હતી જ્યારે પ્રધાનમંત્રી મોદીના શેડ્યુલની વાત થતી હતી ત્યારે પણ રાજનીતિક બેડામાં એ ચર્ચા ચોક્કસથી હતી કે પ્રધાનમંત્રી ચોક્કસથી જામ સાહેબને મળશે અને આ જ વાત જે અત્યારે જોવા મળી રહી છે, કારણ કે હવે થોડી ક્ષણોની અંદર મંચ પરથી પ્રધાનમંત્રી મોદી બોલવાના છે અને એમની વાતમાં પણ કદાચ જામ સાહેબનો ઉલ્લેખ કરે પણ ખરા, કારણ કે આજે જ્યારે એમને મુલાકાત કરી છે, હર્ષભેર એમને ભેટ્યા છે, સ્વાગત થયું છે, પ્રધાનમંત્રી મોદીએ પણ ઉભા થઈને એમને નમસ્કાર કર્યા હતા. આ તસવીર ગુજરાતના રાજનીતિક આંદોલનોની પૃષ્ઠભૂમિ વચ્ચે ચાલતી રાજનીતિક જે ગતિવિધિઓ છે, ચૂંટણીનો આ માહોલ છે, એમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભાવિની.
આભાર મનીષ સમગ્ર માહિતી માટે. તો જામનગર પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને થોડી જ વારમાં જામનગરની જનતાને તેઓ સંબોધન કરશે.
આદરણીય વડાપ્રધાન શ્રી દેશના દેશમાં વિકાસ બી વિરાસત બીના ધ્યેય સાથે આપણા શ્રદ્ધા આસ્થાના કેન્દ્ર સમા સાંસ્કૃતિક કેન્દ્રોના ડેવલપમેન્ટની ગેરંટી આપી છે. મહાકાલ ધામ હોય, કેદારનાથ, કાશી વિશ્વનાથ જેવા પવિત્ર યાત્રા સ્થાનોના અદ્યતન વિકાસથી યાત્રી સુવિધાઓમાં વિકાસ કર્યો છે.
આપણો સૌરાષ્ટ્રનો આ સમુદ્ર પ્રદેશ હરિહરની ધરતી ગણાય છે. સમુદ્રના એક તટે ભગવાન સોમનાથનો હર હર મહાદેવનો નાથ છે, તો દ્વારકાના સમુદ્ર તટે શ્રી હરિ ભગવાન કૃષ્ણ વિરાજમાન છે. વડાપ્રધાનશ્રીએ સોમનાથ તીર્થ ક્ષેત્રના સર્વગ્રાહી વિકાસથી પ્રથમ જ્યોતિર્લિંગને વિશ્વવિખ્યાત વિશ્વખ્યાતિ અપાવી છે અને યાત્રાધામ દ્વારકામાં સુદર્શન સેતુ બાંધીને આધુનિક કાયાકલ્પ કર્યો છે. આજે દેશના જન જનને વિશ્વાસ છે કે મોદી હૈ તો મુમકિન હૈ, એટલે જ મોદી સાહેબે જે ગેરંટી આપી એ પૂરી કરીને બતાવી છે. મોદી સાહેબની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સહકારથી સમૃદ્ધિ, અંત્યોદયથી સર્વોદય અને આત્મનિર્ભરથી આત્મસન્માન. આજે સૌ માને છે કે મોદી સાહેબનું શાસન એટલે સૌનું કલ્યાણ, સૌનો વિકાસ, સૌની સુરક્ષા, સૌની સલામતી અને રાષ્ટ્રહિત પ્રથમના ભાવથી ચાલતું શાસન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે એકમાત્ર ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે નેશન ફર્સ્ટના મંત્ર સાથે ચાલી રહી છે અને રાષ્ટ્ર વિકાસનો સંકલ્પ ધરાવતી પાર્ટી છે. અને એટલે જ આજે દેશની જનતા કહી રહી છે, શ્રી નરેન્દ્રભાઈ ત્રીજી ટર્મમાં ભારત, નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં ભારત ત્રીજી સૌથી મોટી આર્થિક તાકાત બને, દેશના દુશ્મનોમાં ડર કાયમ રહે, રોકાણ અને નોકરીની તકો સતત વધતી રહે, ભારતમાં ઝડપથી આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થતું રહે, આત્મનિર્ભર ભારત અભિયાન સફળ બને, ખેડૂતોને સન્માન નિધિ મળતી રહે અને દરેક યોજનાનો લાભ સો ટકા લાભાર્થીઓ સુધી પહોંચતો રહે, તે માટે નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી ભાજપ સરકાર જરૂરી છે. રાષ્ટ્રહિત વરેલી પાર્ટીના ભાજપના ઉમેદવારોને પ્રચંડ જનસમર્થન આપીને વિજય બનાવીએ અને વિકસિત ભારતથી વિકસિત ગુજરાતના નિર્માણમાં ગુજરાત અગ્રેસર રહેશે એવા વિશ્વાસ તમને સમગ્ર ગુજરાત વતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને આપીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જેમણે સંબોધન કર્યું, ગુજરાતને આગળ લઈ જવાની વાત કરી, દેશને આગળ લઈ જવાની વાત કરીને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરશે.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી પટેલજી આપનો, જેમના કુશળ નેતૃત્વમાં દેશની અર્થવ્યવસ્થાને પાંચમું સ્થાન મળ્યું છે એવા આપણા સન્માનીય પ્રધાનમંત્રી શ્રી, સનાતન સંસ્કૃતિનો જેમના માધ્યમથી સમગ્ર વિશ્વમાં જયઘોષ થયો છે એવા આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી.
થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્ટેજ પર પહોંચી ગયા છે અને જે જામ સાહેબે તેમને પાઘડી પહેરાવી છે એ જ પાઘડીમાં સજ્જ અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્ટેજ પર સૌથી વચ્ચે બેઠેલા દેખાઈ રહ્યા છે દ્રશ્યમાં. તો આ સાથે જ બીજી બાજુ ભાજપના ઉમેદવાર એવા પૂનમ માડમ પણ ત્યાં છે.
સરદાર વલ્લભભાઈ પટેલનું અખંડ ભારતનું સ્વપ્ન જેમણે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની સિત્તેરની કલમ હટાવી પૂરું કર્યું છે, એવા આપણા સન્માનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, હું તેમનું ઉદ્ઘોષણ કરવા માટે આમંત્રણ આપું છું. સન્માનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. તમને બધાને થતું હશે કે નરેન્દ્રભાઈ પાઘડી પહેરી કેમ આયા અને મુખ્યમંત્રી પાઘડી પહેરાવા જતા હતા તો મેં કહ્યું કે તમે આના ઉપર જ મૂકો, મારે આ પાઘડી ઉતારાય એવું નથી. હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે મારા મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે, સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે. અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી પછી તો કઈ બાકી જ ના રે ભાઈ. અને એટલે મેં કહ્યું મારે માટે તો જામ સાહેબની આ પાઘડી મોટો પ્રસાદ છે. અને જામનગર સાથેનો મારા નાતાની અનેક વિશેષતાઓ રહેલી છે. ગયા બે દિવસથી હું ગુજરાતમાં ભ્રમણ કરી રહ્યો છું. આમ તો કઈ ગુજરાતમાં વોટ માંગવા ના આવવાનું હોય. મને ઘણા કહેતા હતા કે સાહેબ તમારે ક્યાં પ્રચારમાં આવવાની જરૂર છે? મેં કહ્યું ભાઈ પ્રચારમાં ને પ્રેમમાં બહુ ફરક હોય. હું પ્રચાર માટે નથી આવ્યો, હું તો પ્રેમનો આસ્વાદ લેવા આવું છું. ગુજરાતની ધરતીએ જે પ્રેમ આપ્યો છે, તે આશીર્વાદ આપ્યા છે, એ તો મોટી મૂડી છે. અને આજે જ્યારે જામનગર આવ્યો છું ત્યારે અનેક જૂની વાતો તાજી થાય, કારણ કે સંગઠનનું કામ કરતો ત્યારે પણ આવતો, પણ એકવાર બહુ મહત્વની ઘટના બની, બુચર મોરીની યુદ્ધની વાત. અને મને આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા.
પછી મને કોઈ કાનમાં કહ્યું, મને કે સાહેબ અમે નિમંત્રણ આપવા આવ્યા છીએ પણ તમે નહીં આવો, પણ આ તો અમારું કર્તવ્ય છે એટલે અમે આવ્યા છીએ. મેં કેમ નહીં આવો? મને કે સાહેબ કોઈ મુખ્યમંત્રી ના આવે. કેમ ના આવે? કે અમે બધા મુખ્યમંત્રી ટ્રાય કર્યો છે. તો ભાઈ થયું શું? તો કે સાહેબ ત્યાં એવી માન્યતા છે કે જ્યાં આટલા બધા વીરોએ શહીદ થયા, જેમના પાળિયા ત્યાં દેખાતા હોય, પૂજાતા હોય, પણ ગુજરાતના મુખ્યમંત્રીઓના કાનમાં કોકે ભેળવી દીધું છે કે તમે આ ભૂચર મોરીના એમાં જાઓ તો તમે મુખ્યમંત્રી પદ તમારું જતું રહે, અને એટલા માટે એકે મુખ્યમંત્રી આવતા નહોતા. મેં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજના આ બલિદાન સામે આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી, હું આવીશ. અને હું આવ્યો, હું આવ્યો અને ખૂબ ઠાઠથી એ કાર્યક્રમને અને એને વધાર્યો પણ ખરો. એટલે જામનગર સાથેની મારી એવી અનેક યાદો સાથે આજે ફરી જ્યારે જામનગર આવ્યો છું ત્યારે અનેક વાતો કરવાનું મૂડ છે. જ્યાં જ્યાં હું ગયો છું અપાર આશીર્વાદ, અભૂતપૂર્વ ઉત્સાહ અને ઉમંગના મેં દર્શન કર્યા છે. અને આ વખતે હિન્દુસ્તાનમાં જ્યાં જ્યાં ગયો, બે હજાર ચૌદની ચૂંટણીમાં પણ ગયો તો भाई ये जो तस्वीर लेके खड़े हैं ना, कृपा करके आप बैठिए, आप जो लाए मैंने दर्शन कर लिए, प्लीज पीछे परेशान करते हैं लोगों को, प्लीज आप बैठिए। आप आप जो लाए वहां लेकर के बैठिए, सब हो गया, हो गया, बैठिए आप, बैठिए आप, आप बैठिए वहां। आपका प्यार मेरे सर आंखों पर बाबा। અને ગુજરાત હોય કે તમિલનાડુ હોય કે કાશ્મીર કન્યાકુમારી હોય કે આસામ હોય, જ્યાં જ્યાં ગયો મેં આવો ઉત્સાહ, આવો ઉમંગ, બધો વિશ્વાસ અને કમિટમેન્ટ ન બે હજાર ચૌદમાં જોયું છે, ન બે હજાર ઓગણીસમાં જોયું છે, જે હું બે હજાર ચોવીસમાં જોઈ રહ્યો છું.
કારણ હું ચૌદમાં ગયો ત્યારે મનમાં હતું કે આ ભાઈ છે કોણ, ગુજરાત વાળા ઓળખે, બહાર તો બહુ કઈ ઓળખાણ ના હોય. ઓગણીસમાં ગયું ત્યારે કે આ માણસ તો કામનો છે. અને ચોવીસમાં હું જો ભાઈ હવે તો આપણા દેશનો દુનિયામાં ડંકો વગાડવાનો છે, મોદી સાહેબ આગળ વધો. અને જ્યાં જઈએ ત્યાં એક જ સ્વર, ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર. સાથીઓ, ગુજરાત ने वर्तमान में देश के लिए जितना योगदान दिया है उतना ही योगदान अतीत में भी दिया। जामनगर के महाराजा दिग्विजय सिंह ने द्वितीय विश्व युद्ध के समय पोलैंड के नागरिकों को यहां जामनगर में शरण दी थी और आज भी पोलैंड की पार्लियामेंट का सत्र जब शुरू होता है तो सबसे पहले जामनगर का स्मरण होता है, दिग्विजय जी महाराज साहब का स्मरण, बाद में पार्लियामेंट शुरू होती है। और उन्होंने जो बीज बोए उसके कारण आज भी पोलैंड के साथ हमारा रिश्ता बहुत मजबूत हुआ है। और जैसा मैंने कहा, जाम साहब के परिवार के साथ मेरा जो नाता रहा है, उनका जो आशीर्वाद रहा है, तो आज मैं यहां आते समय उनके आशीर्वाद लेने गया था और उन्होंने मुझे प्यार से पगड़ी पहनाई, आशीर्वाद दिए। और जब जाम साहब विजयी भव कहते हैं तो फिर वो विजय निश्चित हो जाता है। हमारे देश के राजा महाराजाओं ने अखंड भारत बनाने के लिए अपना पीढ़ियों का राजपाट दे दिया था। उनके योगदान को ये देश कभी नहीं सकता है। लेकिन आजादी के पचहत्तर साल के बाद भी इतिहास की इस महत्वपूर्ण घटना को नकार दिया गया। आज भी जो भाषा बोलते हैं वो ये देश स्वीकार नहीं कर सकता। लेकिन मैंने भारत की एकता में सरदार वल्लभ भाई पटेल का जो योगदान रहा है और दुनिया का सबसे बड़ा स्टैच्यू बनाया, वहीं पर देश की एकता के लिए योगदान देने वाले राज परिवारों का म्यूजियम मैं बना रहा हूं। आजादी के इतने सालों के बाद ये मान सम्मान देना किसी सरकार को विचार नहीं आया, मुझे आया, क्योंकि मैं इतिहास की महानता को पूजने वाले लोगों में से हूं। और मैं जानता हूं जो इतिहास भूल जाते हैं वो कभी इतिहास बना नहीं सकते। साथियों, कुप्रचार से शुरू हुई कांग्रेस की राजनीति आज कुंठा गर्त में गिर चुकी है। इनकी जो कुंठा पहले गुजरात को लेकर थी, आज कांग्रेस के भीतर देश की प्रगति को लेकर भी वही कुंठा, वही नफरत रग रग में भरी पड़ी है। आज दुनिया में भारत का कद भी बढ़ा है, भारत का सम्मान भी बढ़ रहा है। तो कांग्रेस के शहजादे उनका पूरा इकोसिस्टम विदेशों में जाकर भारत को बदनाम करने के लिए लंबे लंबे भाषण देकर आते हैं। उन लोगों ने जब सत्ता छोड़ी दो हज़ार चौदह में, तब हमारे देश की अर्थव्यवस्था दुनिया में ग्यारह नंबर पर थी। और आपको जानकर के खुशी होगी, देश जब आजाद हुआ था तब हम दुनिया में छह नंबर पर थे, ये वहां से ग्यारह पर ले गए। और एक चाय वाला आया, वो तो बड़े बुद्धि बैठे थे, लेकिन उसकी रगों में गुजराती खून है।